Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. થરાદના મહાન દાનવીર એવા સંત હિંગોલેશ્વર પીરની ગાદીના ગાદીપતિ પ્રયાગગીરી પીર બાપુના અવતરણ દિવસની ઉજવણી કરવામાં આવી. પ્રયાગગીરી પીર બાપુ 16 તારીખે બહાર હોવાથી એમના સેવકગણ બાપુની રાહ જોઈ રહ્યા હતા, ત્યારે બાપુ 17 તારીખે થાવર મઠ પંચવટી આશ્રમ ખાતે પ્રયાગગીર પીર બાપુનું આગમન થતાં બાપુના સેવકો એટલે થરાદ, વાવ, સુઈગામ, ધાનેરા અને ગાંધીનગર સુધીના સેવકો આશ્રમ ખાતે બધા ભેગા મળી પ્રયાગગીર પીર બાપુના અવતરણ દિવસની આશ્રમ ખાતે કેક કાપી ઉજવણી કરાઈ હતી અને દરેકને બાપુએ આશીર્વાદ આપ્યા હતા. ત્યારે સેવકગણ દરેક ખુશીના માહોલમાં જોવા મળ્યો હતો. અહેવાલ હમીરભાઈ રાજપૂત, થરાદ.
આજે થાવર મુકામે પ્રાગગીરી બાપુનો અવતરણ દિવસ હતો. એ નિમિત્તે અમે બધાએ વાવ, થરાદ, સુઈગામ અને ધાનેરાના આગેવાનો બધા ભેગા થઈ અને બાપુના આશીર્વાદ મેળવ્યા છે.
નમસ્કાર મિત્રો, આજે ધાનેરા ખાતેના થાવર મઠના ગાદીપતિ શ્રી 1008 અમારા પ્રયાગગીરી મહારાજશ્રીનો આજે અવતરણ દિવસ છે. એ નિમિત્તે અમારા બારોટ સમાજના અગ્રણીઓ અને વાવ અમારા થરાદના અગ્રણીઓ શ્રી નજાર સાહેબ, શ્રી કે કે ડોહાટ સાહેબ, અમારા પથુજીભાઈ, અમારા નાનજીભાઈ, અમારા જીતુભાઈ બારોટ, રાજુભાઈ બારોટ, તુલસીભાઈ અને ડૉક્ટર સાહેબ, અમારા દરેક મિત્રો આજે અહીંયા હાજરી આપી છે. બાપજીના અવતરણ દિવસ નિમિત્તે ખૂબ ઉજવણી કરી, બાપજીના ખૂબ આશીર્વાદ પ્રાપ્ત કર્યા. આ જગ્યા બહુ ગુજરાતની એક જાણીતી માનીતી અને લોકસેવા માટે એક બાપજી ઉમદા કાર્યો વર્ષોથી કરેલા છે, એના માટે આ જગ્યા એક પ્રખ્યાત છે. અને આવનારા દિવસોની અંદર બાપજીના આશીર્વાદથી અહીં અવનવા કાર્યક્રમો સેવાના થશે એવી બાપજીએ આશીર્વાદની અહીં સરણી સેવા વરસાવી છે. એ વતીથી, સૌ મિત્રો વતીથી હું બાપજીના ખૂબ ખૂબ અભિનંદન, આશીર્વાદ પાઠવું છું. ધન્યવાદ બાપજી.
નમસ્કાર. ગઈકાલે આપણા મહંત શ્રી પ્રયાગગીરી પીર બાપુનો જન્મ અવતરણ દિવસ હોવાના નાતે ગઈકાલે પોતે કલકત્તા પોતે સેવા કાર્યમાં ત્યાં પધારેલા હતા, મળી ના શક્યા. એટલે આજે અમે બધા આગેવાનોએ નક્કી કર્યું હતું કે બાપુના અવતરણ દિવસ નિમિત્તે એમને શુભેચ્છાઓ પાઠવી અને એમના આશીર્વાદ મેળવીએ. એ નિમિત્તે અમે હતા બધા આગેવાનો અત્રે પધાર્યા હતા. એમના જન્મ અવતરણ દિવસની એમને શુભેચ્છાઓ પાઠવી અને એમણે પણ અમને બધાને આશીર્વાદ આપ્યા છે. આ પંચવટી આશ્રમ ખાતે તે પોતે સેવાકીય ખૂબ પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. દરેક સમાજોના સમૂહ લગ્ન હોય, વિવિધ પ્રવૃત્તિઓ પણ, એમાં પણ ખૂબ જ દાન અને દક્ષિણાઓ આપી રહ્યા છે. એમના થકી નાના નાના વર્ગોના, નાના નાના જે વંચિત વર્ગો છે એમને પણ ખૂબ સારો લાભ મળી રહ્યો છે. એમની સેવા કાર્ય જે પ્રવૃત્તિઓ છે સદાય આગળ ચાલે અને બધાના આશીર્વાદ મળતા રહે એવી આશીષ સાથે હું એમને પ્રણામ કરું છું. પ્રણામ અતિશય.